અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે UltraTech cement limited unit Gujarat cement works company GCW દ્વારા કરવામાં આવતા બેફામ પ્રદૂષણ બાબતે બાબરકોટ ગામના ખેડૂતો અને સરપંચ દ્વારા અમરેલી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ સિમેન્ટ કંપનીનું ખૂબ મોટું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલું છે. આ સિમેન્ટ કંપની દ્વારા ખૂબ જ પ્રદૂષણ ફેલાવાતો હોવાનો બાબરકોટ ગામના લોકોએ આક્ષેપ કર્યો છે, જેને કારણે ગામના ખેડૂતોના પાકને ખૂબ નુકસાન થઈ રહ્યું હોવાનું પણ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તે ઉપરાંત સિમેન્ટ કંપનીના પ્રદૂષણને કારણે ગામના ખેડૂતો યોગ્ય પાક લઈ શકતા નથી. તેમજ અલ્ટ્રાટેક કંપની દ્વારા ગામની ખૂબ નજીક માઇનિંગ કરાતું હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા કરવામાં આવતા માઇનિંગની આસપાસ આવેલી ગૌચરમાં ડસ્ટિંગ જતા પશુઓના આરોગ્યને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, જેના લીધે પશુઓના મૃત્યુદર ખૂબ વધ્યો છે. ત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા કરાતા પ્રદૂષણ અંગે કલેક્ટરને રજૂઆત તાત્કાલિક પ્રદૂષણ રોકવા માંગ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે UltraTech cement Gujarat cement works GCW cement કંપનીનું મોટા ભાગનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામની જમીન પર આવેલું છે. ત્યારે તાજેતરમાં જ આ કંપની દ્વારા બાબરકોટ ગામથી ખૂબ જ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ માઇનિંગના કારણે આજુબાજુમાં રહેતા લોકો અને ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ગામના ખેડૂતો દ્વારા આ કંપનીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે આપના માઇનિંગના કારણે અમારી ખેતીના પાકને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં પણ આ કંપનીના અધિકારીઓ દ્વારા અમારા ગામના ખેડૂતોનું કોઈ સાંભળવામાં આવતું નથી. ઉલટાનું એનકેન પ્રકારે દબાણ ઊભું કરી તેમને ડરાવવા ધમકાવવામાં આવે છે. ત્યારે આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબ અમરેલીને રૂબરૂ મુલાકાત કરી છે, લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. અગાઉ પણ આ બાબતે અમે માન્ય કલેક્ટર સાહેબને રૂબરૂ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ આ કંપની દ્વારા બેફામ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે, જેના કારણે અમારા ગામના ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. ભારતભરમાં પ્રખ્યાત બાબરકોટનો બાજરો છે, એનું અસ્તિત્વ છે એ જોખમાઈ રહ્યું છે. દિન પ્રતિદિન બાજરાના પાકનું ઉત્પાદન ઘટી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને આજરોજ અમે ફરીવાર માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે.